ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વંદે, વંદે, વંદે!
નેપાલની ધરતી પરથી ત્રિરંગો લહેરાયો, અંજારના ખેલાડીઓએ ભારતનું નામ રોશન કર્યું. નેપાલમાં યોજાયેલા ઇન્ડો નેપાળ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં ભારતનું ગૌરવ વધારનાર અંજાર તાલુકાના હોશિયાર ખેલાડીઓનું અંજાર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય, ભાવવિભોર અને દેશપ્રેમથી ઓતપ્રોત સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદેશી ધરતી પર ત્રિરંગાની શાન વધારનાર આ નાના નાના ખેલાડીઓ આજે સમગ્ર અંજાર અને કચ્છ માટે ગૌરવ બનીને પરત ફર્યા. આ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં અંજાર તાલુકાના ખેલાડીઓએ કુલ 9 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ તથા એક ટ્રોફી મેળવી ભારતનું નામ વિશ્વપટ પર ઉજાગર કર્યું. ટ્રેન આવવાના એક કલાક પહેલાંથી જ ખેલાડીઓના પેરેન્ટ્સ, પરિવારજનો અને શુભેચ્છકો રેલવે સ્ટેશન પર આતુરતાપૂર્વક રાહ જોતા નજરે પડ્યા હતા. પોતાના સંતાનોને દેશ માટે મેડલ લઈને આવતા જોવા મળેલી ખુશી પેરેન્ટ્સના ચહેરા પરથી સ્પષ્ટ ઝલકતી હતી. ખાસ વાત તો એ રહી કે કરાટે રમતમાં નેપાલ વિશ્વસ્તરે ખૂબ આગળ માનવામાં આવે છે, તેમ છતાં ત્યાં જઈ અંજારના ખેલાડીઓએ અદ્ભુત પ્રદર્શન કરી 3 ગોલ્ડ મેડલ જીતી લીધા. આ સિદ્ધિ માત્ર મેડલની નથી, પરંતુ ભારતની ક્ષમતા, મહેનત અને અડગ આત્મવિશ્વાસની ઓળખ બની છે. ગોલ્ડ મેડલ વિજેતાઓમાં યાત્રી ધર્મેશભાઈ ઠક્કર, હેઝલ રાજીવભાઈ રાવ, રીતિકા રામકુમાર યાદવ, ધૈર્ય જતીનભાઈ પારેખ, સોહમ રાકેશભાઈ બુધભટ્ટી, શ્લોક સંજયભાઈ ઠક્કર, અંશુલ રવિશંકરભાઈ ગિરી, દક્ષ મોહનભાઈ ગુજારિયા, જ્યોત વિપુલભાઈ ઠક્કર અને સિલ્વર મેડલ વિજેતાઓમાં જૈનિશ ચંપકલાલ આહિર, એન્જલ બલરામ મહેશ્વરી, નંદિની વિરમભાઈ છાંગા, યશરાજસિંહ ગિરિરાજસિંહ ઝાલા, ધર્મરાજસિંહ પ્રદીપસિંહ ઝાલાનો સમાવેશ થાય છે. સાથે જ વોલીબોલ સ્પર્ધામાં જ્યોત વિપુલભાઈ ઠક્કરે ટ્રોફી મેળવી અંજારનું માન વધાર્યું. રેલવે સ્ટેશન પર ખેલાડીઓ પહોંચતા જ ભારત માતા કી જય, વંદે માતરમ અને અંજારના ખેલાડીઓ જિંદાબાદના નારા ગુંજ્યા. ફૂલહાર, તાળીઓ અને અભિનંદન વચ્ચે ખેલાડીઓનું સ્વાગત થયું, ત્યારે સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ઝળહળી ઉઠ્યું. આ તમામ સફળતા પાછળ જેમની અવિરત મહેનત, માર્ગદર્શન અને પ્રેરણા રહી છે એવા કોચ પલ્લવીબેન રાજપૂતને ખેલાડીઓના પેરેન્ટ્સ દ્વારા વિશેષ આભાર સાથે હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા.
પેરેન્ટ્સે જણાવ્યું કે આ બાળકો આજે દેશ માટે મેડલ લાવી શક્યા છે, તેનું શ્રેય તેમના કોચની નિષ્ઠા અને સમર્પણને જાય છે. આ નાના ખેલાડીઓએ સાબિત કરી દીધું છે કે જો જુસ્સો, શિસ્ત અને દેશપ્રેમ હોય તો કોઈપણ વિદેશી ધરતી પર ત્રિરંગો લહેરાવી શકાય. અંજારના આ દીકરા દીકરીઓ આજે માત્ર પોતાના પરિવાર માટે નહીં, પરંતુ સમગ્ર કચ્છ અને ભારત માટે ગૌરવ બની ગયા છે. આ પ્રસંગે અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, ઝાલા યક્ષરાજસિંહ ગિરિરાજસિંહ, ગિરિરાજસિંહ બહાદુરસિંહ ઝાલા, જ્યોત્સનાબા ગિરિરાજસિંહ ઝાલા, ધર્મરાજસિંહ પ્રદીપસિંહ ઝાલા, પ્રદીપસિંહ વિક્રમસિંહ ઝાલા, હિનાબા પ્રદીપસિંહ ખેડોઈ વગેરે પેરેન્ટ્સ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આજે કચ્છ માટે સારા સમાચાર, કારણ કે જ્યારે રાજ્ય લેવલની ટુર્નામેન્ટ થતી હોય છે ત્યારે આપને એટલી ખુશી હોય છે કે આપણો દીકરો અન્ય રાજ્યમાંથી જીતી રહ્યો, પરંતુ જ્યારે દેશ લેવલે થતી હોય ટુર્નામેન્ટ અને જ્યારે નેપાળમાં જતા હોય છે, ઇન્ડો અને નેપાળની જે ફેસ્ટિવલ છે, સ્પોર્ટ્સ ફેસ્ટિવલ, એની અંદર આપણા ભારતના દીકરાઓ ખાસ કરીને અંજારથી ગયા છે અને અંજારના દીકરાઓએ નેપાળમાં જઈને જ્યારે ભારતનો તિરંગો લહેરાયો તો એની ખુશી એ પરિવાર અને એમના સગા સંબંધીઓ સમજી શકે. હાલ અંજારની અંદર ક્યાંક દિવાળી જેવો માહોલ છે. આપ જોઈ શકો છો કે આ યોદ્ધાઓ જેને ભારતનું નામ રોશન કર્યું છે અને જ્યારે અહીં અંજારની પાવન ધરા ઉપર આવ્યા ત્યારે પહેલાં તો બેટા આપનો પરિચય આપી દેશો.
મારું નામ ઝાલા ધર્મરાજસિંહ પ્રદીપસિંહ છે. હું કચ્છના અંજારના ખેડોઈ ગામથી બિલોંગ કરું છું.
બેટા, આપે એવું નામ રોશન કર્યું છે કે તમને જોવા મળવા માટે લોકો બે બે કલાકથી અહીંયા બેઠા હતા અને તમે ભારતનો તિરંગો લહેરાવીને આવ્યો છે, ત્યારે પહેલાં તો આ તમારી જર્ની કેવી રહી, મને એ જ જાણવું છે.
અમારી જર્ની ખૂબ સારી રહી. ખાસ કરીને અમારા ટીચર્સ, મેમ્સ, સર ઓર સર અને ત્યાંના સ્ટાફને ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે તેમને અમને આવડો સપોર્ટ કર્યો અને એનાથી પણ વિશેષ અમારા પેરેન્ટ્સનો સપોર્ટ છે, જેના કારણે અમે આટલું આગળ જઈ શક્યા અને અમારી જર્ની ખૂબ સારી રહી આ વખતે.
બેટા, તમે એ કામ કર્યું છે કે નાની ઉંમરમાં શબ્દો નથી મારી પાસે, તમારા તમામ લોકોના પેરેન્ટ્સોના આંખમાં આંસુ જ જોવા મળ્યા અને તમે ભારતનો ઝંડો તિરંગો લહેરાવીને આવ્યા છો, કારણ કે તમારી સામે એક એવા યોદ્ધાઓ હતા કે જેની સામે આપણે કદાચ હારી પણ જઈએ, પરંતુ તમે ગોલ્ડ મેડાલિસ્ટ થઈને આવ્યા છો ને તમને જોવા માટે લોકો આવ્યા છે, ત્યારે તમારી આ જર્ની અને તમારી સમગ્ર ગેમમાં ક્યાં ધ્યાન હતું, ક્યાં ફોકસ હતું?
મારું ફોકસ હતું કે મારે સામેવાળાને કેમ્પર કરીને દેખાડવું છે કે ભારત પર કાંઈ કમ નથી, કે એવું છે કે ભારતમાં ટેલેન્ટ નથી, કરાતે નથી, તો એવું વિચારતા હોય કે ભાઈ કરાતે છે. અમારા કોચને પણ હું ખૂબ ખૂબ આભારી છું, જેમને અમને આવડી સારી ટ્રેનિંગ આપી, જેનાથી અમે અત્યારે ઇન્ટરનેશનલ પર હરાવીને આવ્યા છીએ, જેમાં નેપાળ ખૂબ વખણાય છે કરાટે માટે.
અચ્છા, નેપાળને હરાવીને છે. મિત્રો, આ એક બહુ અગત્ય છે કે નેપાળ આપણે જોતા હોઈએ કરાટામાં બહુ આગળ છે, પરંતુ આ ભારતનો નવજવાન, કારણ કે અમારા માટે અમારો સ્વાભિમાન, અમારું સન્માન જે છે એ આ તિરંગો છે અને તિરંગા ઉપર આંચ આવે તો ક્યારે અમે સાખી નથી લેતા. આ દીકરાએ આપણું ભારતનું નામ રોશન કર્યું ત્યારે એક નાનકડો દીકરો પણ આવ્યો છે.
શું નામ છે બેટા આપનું?
મારું નામ દક્ષ છે.
અચ્છા દક્ષ, દાદા બહુ રાહ જોઈ રહ્યા છે કે મારો દક્ષ આવશે. પરિવારની લાગણી અને એક દેશનું નામ રોશન કરવું, તો કેવી રહી આ જર્ની?
મારી જર્ની બહુ સારી રહી. એમાં અમે બહુ સારી ગેમ્સ ને બધું રમ્યું. અહીંયા જાતા જાતા વખતે, આવતા આવતા વખતે બહુ એક્સાઇટમેન્ટ હતી.
પરિવારને ફોન કરતા હશો તો પરિવાર શું સલાહ આપતું?
એ કે જો સારી રીતે રમજે, બિલકુલ ગભરાતો નહીં, આ ટેન્શન ના લેજે ને એમ સારી રીતે રમજે તું.
અચ્છા, જ્યારે દેશનો તિરંગો લહેરાય અને તમારા જેવા દીકરાઓને જ્યારે ગોલ્ડ મળે અને એ અન્ય ધરતી ઉપર, ભારત ઉપર નહીં પણ અન્ય દેશ ઉપર જ્યારે નામ આવે તમારું, દક્ષ આપ વિજેતા થયા છો, ત્યારે ભારતના યુવાનો, તમારા જેવા છોકરાઓ આજના કાલના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ બહુ કરતા હોય છે, સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય, તો એવા લોકોને આપ શું મેસેજ આપશો?
કે તમે મોબાઈલ ફોનને બધું ઓછું યુઝ કરો અને ગેમ્સમાં ને એમાં વધારે ધ્યાન દો, રમવામાં અને ખેલકૂદમાં એમાં વધારે ધ્યાન દો.
બેટા, આપનું નામ શું છે?
મારું નામ ઝાલા યક્ષરાજસિંહ છે. મને છે ને કે 10th Indo Nepal Pokhara સિટીમાં હું જઈ રહ્યો છું ને Youth Sports Development Federation of ઇન્ડિયામાં મને મળી રહ્યું છે ગેમ રમત. ને એમાં મારી ગેમ ક્રિકેટ છે, જેમાં મેં ભાગ લીધો હતો. એમાં મને સિલ્વર મેડલનો પ્રથમ સત્ય મળી રહ્યો છે. એમાં ટોટલ 14 બાળકોએ ભાગ લીધો હતો. એમાં 9 બાળકોએ ગોલ્ડ મેડલ અને 5 બાળકોએ સિલ્વર મેડલ પ્રાપ્ત થયું હતો. તેના માટે હું ખૂબ ખૂબ આભાર કરીશ મારા કોચ અને પલ્લવી રાજપૂતને, ને ફર્સ્ટ હું તો મારા પેરેન્ટ્સને કરીશ કે એ મને ખૂબ ખૂબ સપોર્ટ આપે છે અને હું ખૂબ ખૂબ સપોર્ટ આપે ને હું આભારી છું.
મિત્રો, આપણે જ્યારે કોઈ પિક્ચર જોતા હોય છે અને પિક્ચરના દ્રશ્યો કે જ્યારે હાર ઉપર જતા હોય છે ત્યારે તિરંગો લહેરાય અને જ્યારે તિરંગાની શાન માટે જ્યારે દીકરાઓ લડતા હોય ને, કારણ કે આપણે આર્મીને જોતા હોય છે, આપણે ગર્વ થતો હોય, પણ આ નાનકડો દીકરો આજ ભાવુક થઈ ગયો છે, કારણ કે દેશ માટે ક્રિકેટની દ્રષ્ટિએ ટેનિસમાં તો ઘણા રમે છે, પણ આને દેશ માટે રમીને આના ભાવુક થયો છે. આજ અમારું ભારત, કારણ કે અમારું જ્યારે સ્વાભિમાન સન્માનની વાત આવે તો અમે 100% અહીંયાથી જીતીને આવ્યું છે. ત્યારે બેટા, અને શું નામ છે આપનું?
ઠક્કર શ્લોક.
અચ્છા, કેવી રહી આપની સફર?
બહુ જ સરસ. અમે હે ને ગોલ્ડ મેડલ તો નથી લીધું, પણ નેપાલની ધરતી અમારો હે ને તિરંગો લહેરાયો છે. અને એ જ નહીં, અમે હું આ માત્ર ગેમ રમવા નહોતા ગયા, બાકી એન્જોય પણ કરવા ગયા હતા. અમે હું બધી જે છે ને ફરવાની જગ્યા, જેમ કે પાંચ મૂર્તિવાળા ગણપતિ બાપાની મૂર્તિ છે મોટી.
ફર્યા છો ત્યાં?
હા, હું ફર્યા છીએ. ખાલી રમ્યા નથી.
આપના પાછળ જે સંઘર્ષ કરે છો માતા પિતા અને સૌથી પ્રથમ આમ તો કોચ કહેવાય, કોચે જે મહેનત કરી છે એ કોચ માટે શું કહેશો?
એ લોકો બહુ જ અમારા પાછળ મહેનત કરી છે, અમારા પાછળ ખૂબ ખૂબ એટલે ખૂબ જ મહેનત કરી છે અને હું એમનો ખૂબ જ આભારી છું.
દ્રશ્યો ઘણા એવા છે મિત્રો, હું કેમેરામાં કેચ નહીં કરી શકું, કારણ કે મારી આંખો પણ મને સાથ નથી આપતી. અને જ્યારે આની વાત આવે ત્યારે કંઈ બોલવાનું પણ ન આવે, પણ એક દીકરો છે how the જોશ, જ્યારે ટ્રેનમાંથી ઉતર્યા અને પહેલો દ્રશ્ય જ્યારે ટ્રોફી હતી, ટ્રેનમાં બહાર ટ્રોફી નીકળીને દેખાણી છે અમને, ત્યારે હું પણ ભાવુક થઈ ગયો. બેટા, શું રોલ હતો તમારો અને કેવી રહી જર્ની તમે?
જર્ની તો સારી હતી અને અમારો રોલ એ હતો કે અમને નેપાળને દેખાડવું હતું કે અમે ભારતના છીએ, માટીના બનેલા છીએ અને અમે અમારું દેશનું નામ રોશન કરી શકીએ છીએ. એમ નહીં કે ખાલી ક્રિકેટમાં પણ બધી સ્પોર્ટ્સમાં પણ.
અચ્છા, કેવી સુવિધા મળી તમને ત્યાં?
સુવિધા સારી હતી અને એ લોકો કોઓપરેટ સારું કરતા હતા.
मैं उस माटी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, मैं पत्थर पे लिखी इबारत हूँ, तुम मुझको कब तक रोकोगे। ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે કોચ સાથે મળીશું, આવો. નમસ્કાર મિત્રો, તમામ બાળકો સાથે મળ્યા અને News11 ગુજરાતની ટીમ, આમ તો ખૂબ અમે ભાવુક પર થઈ ગયા છીએ. તો પહેલે તો બેન, તમને સૌથી પ્રથમ હું સેલ્યુટ કરું છું કે તમે ભારતનું નામ રોશન કર્યું છે. અને એક શાયરી યાદ આવે છે કે मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। પહેલે તો બેન, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપે એ કામ કર્યું છે, કદાચ અમે શબ્દોમાં પણ બયાન નહીં કરી શકીએ, પરંતુ પ્રથમ બેન, મારે એ જાણવું છે કે જ્યારે ભારત મૂકીને અન્ય દેશમાં જતા હોય છે અને જ્યારે ભારતનો તિરંગો આપને યાદ આવે છે કે હવે આપણે તિરંગાની શાન માટે આવે છે, ત્યારે એ દ્રશ્યો એક કોચ પાસે કેવા હોય છે?
હું તમને વર્ડમાં જેટલું ડિસ્ક્રાઇબ નહીં કરી શકું, કેમ કે એનું કારણ છે કે હું વિડીયો તમને મોકલીશ. ઉમાં નેપાળમાં જ્યારે અવોર્ડ સેરેમની ચાલતું હતું ત્યારે નેપાળનું રાષ્ટ્રગીત તો બોલાય જ, પણ ઇન્ડિયાના રાષ્ટ્રગીતમાં આખા હોલમાં જે અવાજ હતી એવી તો નેપાળના બાળકોની પણ નથી. અને એ વિડીયોમાંથી તમને પ્રૂફ મળી જશે. અને એ વસ્તુ માટે હું એટલું જ કહીશ કે જ્યારે અમે એ રાષ્ટ્રગીત ગાતા હતા ત્યારે અમારા આંખમાં પાણી સિવાય કાંઈ નહોતું કે આપણે બીજી કન્ટ્રીમાં ઊભા છીએ અને એ કન્ટ્રીમાં આપણા જ બાળકો એટલી જોરથી રાષ્ટ્રગીત ગાય છે અને આટલી બધી ટ્રોફી સાથે અમે આગળ આવ્યા છીએ. અને હું એટલું જ કહેવા માંગીશ કે ખાલી આમાં મારું ભોગ નથી, પેરેન્ટ્સનું પણ. અને એક એવું કહી શકીએ કે આમાં રોલ મારો એઝ અ કોચ છે. ક્યાંક ને ક્યાંક હું બાળકોને ખરાબ લાગુ છું કે મેમ બહુ સ્ટ્રિક્ટ છે, પણ મને એટલી ખબર છે કે જ્યાં સુધી માંગ્યા વગર તો મા પણ ખાવાનું નથી આપતી, બરાબર? ઠપકા વગર તો કોઈ બાળક આગળ વધવાનું જ નથી. પણ આજે હું ખુશ છું અને આજે એ બાળકોનું પણ એવું કહેવું છે કે મેમ, આજે ખબર પડે છે કે તમારી માર અમારા માટે શું કામ જરૂરી હતી અને એ માર એ લોકોના મેડલમાં પ્રૂફ થાય છે.
બેન, ખૂબ સારી વાત કરી, પરંતુ સરકાર પણ ખેલના ઘણા આયોજન કરતી હોય છે. સરકાર પણ કહેતી હોય છે કે યુવાનો બહાર આવે ખેલ, કારણ કે આજનો સોશિયલ મીડિયાનો યુગ છે. દીકરો સુવેથી કરીને સવારના જાગે ત્યાં સુધી મોબાઈલ યુઝ કરતો છે અને તમે આ ઇતિહાસ રચીને આવ્યો છો ત્યારે તો આ સોશિયલ મીડિયા વાપરનાર બાળકો છે એમના પેરેન્ટ્સને આપ શું કહેશો?
હું એક રિક્વેસ્ટ કરીશ કે આ બધા પેરેન્ટ્સ ઊભા છે ને, અને આ જેટલા બી છોકરાઓ છે, નાઇન્થવાળા છે, ટેન્થવાળા છે, સેવન્થવાળા છે, ખાલી પેરેન્ટ્સને પૂછી લ્યો કે આખી જર્નીમાં એ લોકોને મોબાઈલ અહીંયાથી લઈ જવાનું અલાઉ જ નહોતું કર્યું. મેં આખી જર્નીમાં છોકરાઓએ મોબાઈલ માંગવો તો ઠીક, મારો મોબાઈલ તક નથી માંગ્યો અને પેરેન્ટ્સને યાદ તક નથી કર્યા. એટલી ગેમો રમી છે અમે, એટલું એન્જોય. અને ટુર્નામેન્ટમાં કઈ રીતના આપણે પરફોર્મન્સ કરવું છે, કઈ રીતના જીતવું છે, આપણું આ બેસ્ટ કેવું દેવું છે, કેમ કે એ એક મિનિટની ફાઇટ હોય, ક્રિકેટનું એ ગ્રાઉન્ડ હોય કે એ ચાન્સ લાઈફમાં છે ને એક જ વાર મળે કે જ્યારે આપણે પોતાની જાતને પ્રૂફ કરી શકીએ. અને હું પલ્લવી રાજપૂત મોબાઈલ જેવી વસ્તુને તો નહીં આવવા દઉં વચમાં, એ ગેરંટી.
બેન, અમે પિક્ચરો જોતા હોય છે ને છેલ્લી ઘડીએ જ્યારે કે એવું થાય કે હવે ક્યાંક ઇન્ડિયા હારશે, પરંતુ જ્યારે ઇન્ડિયન ફ્લેગ જ્યારે દેખાતું હશે અને જ્યારે હાર જીતમાં આવી જાય છે ત્યારે અમારા રોંગટા ઊભા થઈ જાય. એ તો ફક્ત મૂવીઓ છે, પરંતુ તમારા નજરના એવા દ્રશ્યો થોડાક પબ્લિક વચ્ચે શેર કરજો.
હું એટલું જ કહીશ કે જ્યારે એવોર્ડ સેરેમની ચાલતું હતું અને અમને બેસ્ટ વિનર ટીમની ટ્રોફી સૌથી પહેલાં કરાટેવાળાઓને મળી હતી, મીન્સ અમારી ગુજરાતની ટીમને મળી હતી. પણ એમાં એવું નથી કે ખાલી કરાટેના મેડલ, બેડમિન્ટનના, ક્રિકેટના, ઇન્ડિવિજ્યુઅલ ગેમમાં સૌથી વધારે મેડલ હતા. અને મને એ કહેતા બહુ પ્રાઉડ ફીલ થાય છે કે આટલી બધી ગેમો ઇન્ડિયામાંથી આટલા બધા સ્ટેટ્સ રમવા ગયા હતા, પણ ગુજરાતને સૌથી પહેલાં ટ્રોફી અને મેડલ સાથે સન્માનિત કરવામાં આવ્યું હતું. અને એ હું શબ્દોમાં બયાન નહીં કરી શકું, હું શું કોઈ નહીં કરી શકે, કેમ કે આ અમારા માટે બહુ આ છે ને મારી, હું એમ કહી શકું કે મારા પપ્પાએ જ્યારથી મારો સાથ મૂક્યો, મારા પપ્પા એક્સપાયર થયા ત્યારથી લઈને અત્યાર સુધીની જર્નીમાં આ એમની મહેનત છે મારા પપ્પાની. અને એક વસ્તુ કે મારી પપ્પા એક્સપાયર થયા અને આફ્ટર મેરેજ, અને આજે બાળકોનું ને પેરેન્ટ્સનું બી એવું કેવું છે કે સિરિયસલી આ બધા એવું કહે કે એક સફળ પુરુષ પાછળ એક ઓરતનું હાથ હોય, પણ હું પ્રાઉડથી કહું છું કે મારી પાછળ મારા હસબન્ડનું હાથ છે.
સફર જર્ની બહુ લાંબી હતી, મને એવું લાગતું કદાચ તમે થાકી ગયા છો, પણ તમારા ચહેરા જોઈને એવું લાગ્યું છે કે હજી કદાચ ટુર્નામેન્ટ થાય તો હજી તમે નેપાળને પછાડી એવી તમારી ક્ષમતા છે.
છે. હું તમને એક જ વસ્તુ કહું, એક મહિલાનું પ્રસૂતિનો ટાઈમ આવે ને ત્યારે એની બહુ પીડા હોય, પણ એ જ્યારે એના બાળકને જોવે ને તો એ પીડા ભૂલી જાય. સેમ આ વસ્તુ જ્યાં સુધી અમારી પાસે છે ને, અમે કહેશો ને એટલી ટુર્નામેન્ટ અને એટલી કન્ટ્રીને હરાવવાની તાકાત રાખીએ છીએ.
વાહ વાહ વાહ, ખૂબ ખૂબ આભાર. કે તું હર દૌડ में अव्वल आए ये जरूरी नहीं है, तेरा रेस में शामिल होना जरूरी है। तू गिर जाए ये जरूरी नहीं, लेकिन तेरा रेस में दौड़ना भी जरूरी है। આ બેને જે વાત કરી, બેન, હું ચાહું છું કે હાઉ the જોશ એકવાર નારો આપ લગાડી દો.
How's the Josh? How's the Josh?
ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે અંજાર નગરપાલિકાનું એક અપીલ કરું છું News11 Gujarati team કે આજે આ જેટલા બાળકો જીતીને આવ્યા છે, એક એમનું સન્માન માટે એક યાત્રા નીકળવી જોઈએ, કારણ કે ખુલ્લી ગાડીમાં, કારણ કે આપણે જ્યારે જોતા હોઈએ છીએ કે ક્રિકેટરો જીતીને જતા હોય છે, એમનું સન્માન થતું હશે, તો આ તમામ બાળકોના જે ખુલ્લી ગાડીમાં રાખી અને અંજારના શેરીઓમાં જે ગલીઓ છે અહીંયા ફરાવી અને એક વિશેષ સન્માન થવું જોઈએ, એ અમારી માંગ છે. ત્યારબાદ News11 ગુજરાતના હરિભાઈ ગઢવી અને એમના મિત્રના જ્યારે પુત્ર જ્યારે એક વિશેષ સન્માન લઈને આવ્યો દેશ માટે, ત્યારે પિતા માટે આ દ્રશ્યો કેવા હોય સાહેબ, મારે એ જાણવું.
અરે, પિતા માટે તો આ એક બહુ એટલે બહુ જ ગર્વના દિવસો કહેવાય કે જે મારો છોકરો અંજારમાં ખેડૂતમાં બિલોંગ કરી અંજારમાંથી એનું તાલુકાનું નામ રોશન કરે છે, કચ્છ જિલ્લાનું કરે છે, ગુજરાતનું કરે છે, એનાથી આગળ દેશનું કરે છે, તો એટલા માટે બહુ એટલે બહુ ગર્વ થાય છે મને આ વસ્તુનો.
અચ્છા, દીકરો 7 દિવસ, 7થી 8 દિવસ ઘરથી દૂર હતો, તો પિતા તરીકે ચિંતા પણ થતી હોય છે, પણ એને તમે જોશ કઈ રીતે આપતા?
જો એના માટે તો મેં બહુ પ્રયત્નો કરું છું. એ છે મારો બીજો એક આ મારો દીકરો જ છે, એ બે માટે હું ખૂબ પ્રયત્ન કરતો રહું છું અને ખૂબ એ લોકોને જોશ આપું છું કે તમે ખૂબ મહેનત કરો. અને એના માટે હું અત્યારે એટલે કેટલો ઇમોશનલ છું, પણ એ જ્યારે મારા સામે હોય ને તો હું એકદમ સ્ટ્રોંગ થઈને રહું છું.
ગામમાં ચર્ચા થશે કે તમારા દીકરાએ ભારતનો તિરંગો લહેરાઈને આવ્યો, ત્યારે પિતા તરીકે શું શબ્દો હશે?
હવે આ તો હું મારા અત્યારે હરખના જે આંસુ જે રોકી નથી શકતો, એટલો મને હરખ છે કે મારા છોકરાઓ એટલે ઇન્ટરનેશનલ લેવલે રમીને આવ્યા છે અને ત્યાંથી મેડલ લઈને આવ્યા છે.